સાગર બેટા, હું તારી જ વાટ જોઈ રહ્યો હતો.
અરે બોલો ને, શું કામ છે?
બેટા, મારે તને એક વાત પૂછવી છે.
શું વાત કરવી છે?
બેટા, તું ખોટું નહીં લગાડતો, મને તારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે, છતાં ટેલી કરી લેવું સારું.
અરે પણ શું વાત છે? વાત તો કહો તો ખબર પડવાની કે તમે કહેવા શું માંગો છો.
આ હેતલ વહુ વારે ઘણીએ તારા ઉપર શંકા કરે છે, તો બેટા તારે કે આવું કંઈ?
અરે ના પપ્પા, મારે ક્યાંય બહાર અફેર નથી. સાચું કહું ને તો હેતલને ટેવ પડી ગઈ છે, દીઠો નથી પાડતી. જ્યારે જોઈ જાય ને ત્યારે બસ એક જ વાત હોય એને કે તમારું બહાર ક્યાંક અફેર છે, અફેર છે, અફેર છે. બીજું તો કંઈ આવડતું જ નથી ને એને.
બેટા, એક વાત કહું તને?
શું?
આ તમારા રોજ બરોજના ઝઘડાથી હું કંટાળી ગયો છું.
અરે તમે શું, આખું ઘર કંટાળી ગયું છે અને ઘર કંટાળે ને એના કરતાં વધારે હું પાકી ગયો છું. અરે આખો દિવસ એક તો ઓફિસમાં કામ કરીને કંટાળી ગયા હોય છે, થાક્યા હારા ઘરે આવીએ અને ઘરે પણ આજ મગજમારી. માણસ કરે તો કરે શું? બે મિનિટને પણ શાંતિ નથી મળતી મારા જીવનમાં મને.
બેટા, હું તારી વાત સમજી શકું છું. હું પણ ભગવાનમાં ધ્યાન નથી આપી શકતો, સેવા પૂજા ધ્યાનથી નથી કરી શકતો. અને આપણે તો ઠીક છે, આપણા આજુબાજુવાળા પણ હવે આ રોજના આપણા ઘર કંકાસથી કંટાળી ગયા છે.
ખાલી કંકાસથી નહીં, મેન તો આ હેતલથી કંટાળી ગયા છે. અને તમને શું લાગે છે કે હેતલ કોઈ એક સ્ત્રીને લઈને મને બ્લેમ કરે છે? અરે જ્યારે પણ કોઈ સ્ત્રી જોવે છે કે મારું નામ જોડી દે છે. તમને તો ખબર જ છે ને કે પહેલાં મને વોકિંગ કરવા જવાની ટેવ હતી. એ ટેવ પણ મેં જો મેલી હોય ને તો આ હેતલના કારણે. એ મને શું કહેતી ખબર છે? સવાર સવારમાં તમે વોકિંગનું તો ખાલી બહાનું ગોતો છો, મળવા જતા હશો તમારી કોઈ પ્રિયસીને.
તારી વાત સાચી છે. આ હેતલ વહુ છે ને, બહુ શંકાશીલ સ્વભાવની છે, વાત વાતમાં શંકા કરે છે. બેટા, હું તને એક વાત કહું?
શું?
આમાં તારું ભવિષ્ય નથી. હું તને એક સલાહ આપું? જો કે એક બાપ છે ને પોતાના દીકરાને ક્યારે આવી સલાહ નથી આપી શકતો, પણ જો બેટા તારે સુખી થવું હોય ને તો પછી આમની સાથે છૂટાછેડા લઈ લે.
અરે પપ્પા, શું વાત કરો છો તમે?
હા,
આમ કેવી રીતે ડિવોર્સ લઈ શકું? અને આમ પણ જો કદાચ મેં ડિવોર્સ લીધા ને તો સમાજમાં ખોટી આપણી બદનામી થશે.
જો બેટા, આ તારા એક ડિવોર્સ લેવાથી આખા ઘરને જો શાંતિ મળતી હોય ને તો આ પગલું તારા માટે ઉત્તમ છે. અને જો છોકરી છે ને એ તો તને મળી જશે, અમારી આબરૂ છે જ.
અરે, છોકરી મળવાની વાત જ નથી. મેઇન વાત તો એ છે કે તમારામાં વાંક ન હોવા છતાં સત્તર પ્રકારના લોકો તમારે મેણા ટોણા મારી છે અને ખરાબ કહી જાય ને એ છે. કાલ સવારે હું ડિવોર્સ લઈ તો જેટલી વાતો હેતલની થશે એના કરતાં ડબલ મારી પણ તો થવાની જ છે ને, કે છોકરામાં કંઈ ખામી હશે, હા હેતલ કહે છે સાચું હશે, એટલા માટે તેણે ડિવોર્સ લીધા. કંઈ વાંધો નહીં, પણ તમે કહો છો ને એ વાત પણ સાચી છે. આમ પણ હા, રોજ રોજની મગજમારી કરવા કરતાં તો એક દિવસનો ફેસલો સારો.
હમ અને જો બેટા, અમે ગામના મોઢે તો કંઈ ઘરના બંધાતા નથી. આપણે આપણા પરિવારનું જોવાનું છે, આપણા ઘરમાં કેમ શાંતિ થાય ને એ જોવાનું છે.
સારું, અત્યારે જાઓ અંદર.